દેશને આર્થિક ગતિ આપતું સુરત શહેર છેલ્લા એક અઠવાડિયાથી માતૃત્વના અપમાન અને માનવતાના પતનની સૌથી કરુણ ગાથા જોઈ રહ્યું છે. માત્ર સાત દિવસના ગાળામાં શહેરમાં બે અલગ અલગ વિસ્તારોમાં ઈચ્છાપુર અને સચિનમાંથી તાજી જન્મેલી બે ફૂલ જેવી બાળકીઓને નિષ્ઠુરતાપૂર્વક ત્યજી દેવામાં આવી છે. આ બંને માસૂમ બાળકીઓ કડકડતી ઠંડીમાં ત્યજી ગયેલી હાલતમાં મળી. કમનસીબે બંનેના મોત નીપજ્યા છે. તાજેતરમાં વધુ એક હૃદયદ્રાવક ઘટના બની હતી, જે સચિન વિસ્તારમાંથી સામે આવી છે, જે સચિન વિસ્તારના સાતવલ્લા બ્રિજ નજીકની બની છે. અહીંયા નહેરની બાજુમાં આવેલા કચરાના ઢગલામાંથી તાજી જન્મેલી એક બાળકીનો મૃતદેહ મળી આવતા આસપાસના વિસ્તારમાં ચકચાર મચી છે. બાળકીને જોઈને સ્પષ્ટ જણાઈ આવ્યું કે જન્મ છુપાવવાના આશયથી આ માસૂમને મૃત હાલતમાં તરછોડી દીધી છે. જનેતાની આ ક્રૂરતાને માનવ સમાજનું માથું શરમથી ઝુકાવી દીધું છે. ઘટનાની જાણ થતાં સચિન પોલીસ તુરંત સ્થળ પર દોડી આવી. પોલીસે નવજાતના મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ મોકલી આપ્યો છે. આ અમાનવીય કૃત્ય કરનારને ઝડપી પાડવા પોલીસે તાત્કાલિક ધોરણે તપાસ શરૂ કરી દીધી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર સાતવલ્લા બ્રિજ નજીક પચાસથી વધુ સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી રહી છે. આ સાથે જ આજુબાજુની તમામ ખાનગી અને સરકારી હોસ્પિટલમાં તાજેતરમાં પ્રસૂતિ થયેલી મહિલાઓની માહિતી એકત્રિત કરવામાં આવી રહી છે, જેથી કડી મળી શકે. હાલ પોલીસે અજાણી મહિલા વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સાબિર સૈયદ, Divyang News, સુરત.